નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. 1 ડિસેમ્બર 2024 કે મિત્રો કેટલાક નિયમો બદલાઈ ગયા છે અને કેટલાક મિત્રો ખાસ કરીને ફેરફારો મિત્રો થવાના છે. 8 નવા ફેરફારો મિત્રો જાણી લેજો, નહીંતર મોટું નુકસાન થાય છે. આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે મિત્રો મહિનો ચેન્જ થતો હોય છે ત્યારે કેટલાક એવા નિયમો છે એ બદલાઈ જતા હોય છે, જે દરેક લોકોને જાણકારી હોવી જોઈએ. બેંક સંબંધિત હોય, ક્રેડિટ કાર્ડ સંબંધિત હોય, જો આ નિયમો તમે ન જાણતા હોય તો તેની પેનલ્ટી પણ આવી શકે છે અને કેટલીક જગ્યાએ તમારે ધક્કા પણ ખાવા પડે છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે 1 ડિસેમ્બર 2024થી કયા કયા ફેરફારો લાગુ થવાના, કેટલા ફેરફારો બદલાઈ ગયા છે અને લોકોને આ માટે કઈ કઈ જાણકારી હોવી જોઈએ, તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરી લેવી એલપીજી ગેસની કિંમત. મિત્રો, 1 નવેમ્બરના રોજ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર આવ્યો હતો. 19 કિલોના જે કોમર્શિયલ સિલિન્ડર છે એની અંદર લગભગ મિત્રો 46 રૂપિયાનો વધારો થયો છે. માનવામાં આવી રહ્યું છે કે ઓઇલ કંપનીઓ ડિસેમ્બરમાં ફરી એક વખત સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરી શકે છે તેવા અહેવાલ મળી રહ્યા છે. તો ખાસ કરીને એ પણ મિત્રો જાણકારી મેળવી લેજો. ત્યારબાદ જ મિત્રો ખાસ કરીને ગેસની બોટલ છે એ ખાસ કરીને રિફિલ કરાવવા માટે એજન્સીનો કોન્ટેક કરજો. આજકાલ મિત્રો ક્રેડિટ કાર્ડ ઘણા બધા લોકો વાપરે છે, ઘણા બધા રિવોર્ડ પણ મળે છે, કેટલાક એની અંદર ફાયદો પણ છે. પરંતુ જો તમે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તેમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 ડિસેમ્બર 2024થી ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થઈ ગયો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, જે આપણી ઇન્ડિયાની સૌથી મોટી બેંક કહેવાય એસબીઆઈ, તો એના ક્રેડિટ કાર્ડમાં ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ પર ટ્રાન્ઝેક્શનના નિયમો બદલાઈ જઈ રહ્યા છે. આવતા મહિના એટલે કે ડિસેમ્બર મહિનાથી સ્ટેટ બેંકના લગભગ 48 અલગ અલગ જે કાર્ડ છે પર આવા જે વ્યવહારો છે જેની અંદર ખાસ કરીને ગેમિંગના લગતા એટલે કે ગેમને લગતા જે નિયમો છે એની અંદર અલગ અલગ જે કાર્ડ ઉપર જે રિવોર્ડ પોઈન્ટ ઉપલબ્ધ છે એ મિત્રો હવે નહીં મળે તેવું મિત્રો ખાસ કરીને ગેમિંગ પ્લેટફોર્મની અંદર જે રિચાર્જ કરવામાં આવે છે, જે કાંઈ ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે તેના ઉપર ખાસ કરીને રિવોર્ડ પોઈન્ટ નથી મળવાના. તો એ પણ જાણકારી. આધાર અપડેશન માટે હાલ મિત્રો ખૂબ જ આધાર અપડેશનની કામગીરી ખૂબ જ જોરથી ચાલી રહી છે. સરકાર દ્વારા ઈ કેવાયસી હોય કે અપાર દ્વારા ખાસ કરીને કેટલાક એવા નિયમો છે જેને લઈને મિત્રો આધાર કાર્ડમાં મિત્રો આપણે ફોટો છે, એડ્રેસ છે, નામ સહિતની વિગતો છે એ અપડેટ કરાવવા માગો છો તો ખાસ કરીને 14 ડિસેમ્બર સુધી મફતમાં અપડેટ કરી શકો છો તેવી ખાસ કરીને માહિતી મળી રહી છે. આ પછી તમારે કોઈ પણ અપડેટ કરશો તો એના માટે જે પણ સરકારે ચાર્જ લખેલો છે 50 રૂપિયા, 100 રૂપિયા, એ ચાર્જ તમારે ચૂકવવો પડશે. હાલ મિત્રો અમુક જગ્યાએ ખાસ કરીને મફતની અંદર અપડેટ છે ચાલુ છે, ફોટો છે, એડ્રેસ છે, એવી બાબતો છે, નજીવી ફી લઈને મિત્રો અપડેશન ચાલુ છે અને કેટલીક જગ્યાએ તો ફ્રીની અંદર પણ ચાલુ છે, જેની અંદર ખાસ કરીને જે કામગીરી ચાલતી હોય એના પ્રમાણે. તો 14 ડિસેમ્બર પછી તેના ચાર્જની અંદર ફિક્સ વધારો કરવામાં આવશે. અને ખાસ કરીને હવે વાત કરીએ બેંક હોલિડે. ડિસેમ્બર મહિનામાં ઘણી બેંક રજાઓ આવવાની છે, કારણ કે નાતાલ છે, આ વર્ષ 2024નું વર્ષ પૂરું થઈ રહ્યું છે, તો એને લઈને કોઈ પણ કામ માટે બેંકમાં જતા પહેલાં ખાસ કરીને કેટલી કાળજી લઈ લેજો. ડિસેમ્બર મહિનામાં લગભગ કુલ 17 રજાઓ મિત્રો આવવાની છે. આમાં 25 ડિસેમ્બર અને સાપ્તાહિક રજાઓનો પણ સમાવેશ થાય છે, કારણ કે નવું વર્ષ છે, ખાસ કરીને નાતાલથી નવું વર્ષ શરૂ થતું હોય છે, તો ત્યારે પણ ઘણી બધી સ્થાનિક રજાઓ પણ આવતી હોય છે. તો તેને લઈને બેંકની અંદર લગભગ 17 દિવસ જેટલી રજાઓ પણ આ મહિનાની અંદર જોવા મળી શકે છે. ટ્રાયના નવા નિયમો પહેલી તારીખથી લાગુ થઈ રહ્યા છે. દેશના ટેલિકોમ રેગ્યુલેટરે કહ્યું છે કે ઓટીપી સંબંધિત નવા નિયમો ડિસેમ્બર મહિનાથી લાગુ કરવામાં આવશે. આ નિયમો લાગુ થતાં જ ઓટીપી આપવામાં સમય લાગશે અને અગાઉ આ નિયમ 1 નવેમ્બરથી લાગુ થવાનો હતો, પરંતુ ખાસ કરીને હવે એની અંદર જે કંઈ ફેરફાર કરવા જઈ રહ્યા છે તેની અંદર 1 ડિસેમ્બરથી મિત્રો તારીખ આપેલી છે, છતાં પણ એની અંદર ફેરફાર થઈ શકે છે, જેને લઈને ઓટીપી આવવામાં થોડોક સમય પણ લાગી શકે છે 1 ડિસેમ્બરથી. તો આ 5 મહત્ત્વના નિર્ણયો હતા. ખાસ કરીને 1 ડિસેમ્બર મહિનો શરૂ થયો છે, લાસ્ટ મહિનો છે અને ત્યારબાદ 2025નું નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે. તો ખાસ કરીને લોકોએ આ બાબતે ખાસ કરીને પોતાના જે કામગીરી હોય તે ઝપાટે મિત્રો પતાવી લેવાની અહીંયા મિત્રો માહિતી આપવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.